હા, ભગવાનના ઘરે ઢોલ વાગ્યા ભાઈ. જય હો, જય હો. હા, બધા જાનૈયા તૈયાર હો ભાઈ. જાનમાં આવ્યા છીએ. ધીરજભાઈ ક્યાં જાનમાં જાય છે? હલો, જાનૈયા તૈયાર હો બધા ભાઈ. હા, ભગવાનના ઘરે ઢોલ વાગ્યા ભાઈ. જય હો, જય હો. હા, ભગવાનના ઘરે ઢોલ વાગ્યા ભાઈ. જય હો, જય હો. હા, બધા જાનૈયા તૈયાર હો ભાઈ. જય હો. જાન જાય છે ભગવાનની, મોજે મોજ. ભગવાન પરણવા જાય છે ભાઈ. હા, કૃષ્ણ ભગવાનની મોજ. આ આ મોજ. આ જય હો, જય હો. ભગવાનની જાન જાય છે ભાઈ. જય હો, જય હો. હા, કૃષ્ણ ભગવાનની મોજ. આ જય હો, જય હો, જય હો. મહાદેવ મહાદેવ. હાલો હાલો જાય. તું નથી જતો?
જય હો, ભગવાનની જાન જાય છે. જય હો. અત્યારે જ જોવાય ને. હા, ભગવાનની જાન જાય છે ભાઈ. જય હો, જય હો. કૃષ્ણ ભગવાનની જાન જાય છે. હા, એમ
અમે પણ થોડીક વાર રહીને નીકળી જઈશું ભગવાનની જાનમાં.
બધા જાનૈયા જાય છે, બધા
મિત્રો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જાનમાં જાય છે. હલો જાનૈયા, તૈયાર હો બધા ભાઈ. ગાડી આવે છે ભાઈ. ઓહો, જાજી ગાડીઓ છે. હાલો હાલો, આવવા દો, આવવા દો. જય હો. આ બધી જાનની ગાડીઓ છે ભાઈ. લાઈનમાં જોડાઈ જાઓ બધા. વાહ ભાઈ વાહ, ભગવાનની જાન જાય છે ભાઈ. જય હો. કૃષ્ણ ભગવાનની જાન જો પરણવા જાય છે ભગવાન, લગ્ન માટે શુભ વિવાહ થાય છે કૃષ્ણ ભગવાનના. કૃષ્ણ ભગવાનની જાનમાં ગાડી જાય છે ભાઈ. જય હો, જય હો. વાહ ભાઈ વાહ, વાહ. ભગવાનની જાનમાં જાજી ગાડીઓ ગઈ હું ભાઈ, મોજે મોજ. જાનમાં આવ્યા છીએ. વિરાજભાઈ ક્યાં આવ્યો તું? મોરિયા પાછળ એ બેટા. ભગવાનની જાનમાં આવ્યા છે. જય હો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. લઈ લે વીરુ હાટું તું લઈ લેજે બાય. અરે વાહ, વેરી ગુડ. અરે વાહ, એક વીરુ ના આપી દે. એ એમની એમની ઉપર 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 એ આઈસ્ક્રીમ આવી ગયા છે એટલે મોરીએ ખબર. વાહ ભાઈ વાહ.
ચાલો ભગવાનની જાનમાં ચાલો.